એ મારી મહાકાળી તારું સપનું પૂરું એ કરશે.
આની મીટિંગો રાખે છે. આ મીટિંગમાં એમને ના જવાય, લાકડી લઈને જવું પડે, ખબર પડે તો ગમે તે કોક થાય તો આમાં હાલ ફટકા તો ફામો. મને જવા દે અમુક એ બાપ. પછી હાની મીટિંગો મીટિંગો કરો છે આખો દાડો યાર, કોમાય કરવા જતા નહીં, એનો કર કર કરે છે. શીખર હાની મીટિંગોની વાતો કરે છે. લાય જવા તો દે, કદાચ કોઈ સારી વાત હોય તો જતા ફાવવા કોમ કોક કોમ કરતા ફાવવા મને જવા દે મને.
લાય અમુક ગામમાં જઈ આવે દે, મીટિંગ રાખી પેલા જહાભાઈ હોય. હથિયાર બથિયાર તો કરું છે, આ તો જીવતો જાગતો વાઘ જ છે. અમને આમ જ જવા દે, એ તો પછી થઈ પડશે જે થાય એ બધું.
ભમરાબા,
કોણ ચાલ્યા?
હું કરો તો ઘરમાં?
કોઈ નહીં. અમે ખાવાની સગવડ કરીએ કે અમે
સાચું, પેલી મીટિંગ નહીં આપવા કરવાની? પેલા ચાવો જલાવીને બોલાવ્યા આપણને, જોફા મીટિંગ કરવાની છે.
એમને મીટિંગ નહીં હોય,
એ તો મને ખબર નહીં.
કોઈ ડખવું પડે છે કોઈ શીખર?
પછી આપણને કોઈ ખબર નહીં, જઈને ખબર પડે આપણને. હા,
ધોકું થોડું ફોડવું પડશે, આ ના ચાલે. મીટિંગ ઇન્નમ ના હોય, કોક હથિયાર લેવું પડશે.
ઓવર લઈ જજો પાછું હથિયાર.
હથિયાર તો આ પડ્યું ને, ઓરિજિનલ છે, જોવા ખાલી.
ઓવે
હા, એમને મીટિંગ ના હોય, ગામમાં કોક ડખો પડે લાગે છે. હેડો
ઓવે, હા, પેલા કાળું પાણી તો છાન ના જ્યાં છાન ના જ્યાં આપી બે જ નીટ પડ્યા છે.
ના જ્યાં
જઈ આવે દે ગામમાં. આ દેખાઈ ગયા હો મન હો મારે.
કાળુબા, અહીંયા મીટિંગ છે કે ગામમાં કોઈ ડખાની છે કોઈ શીખર?
તો મીટિંગ છે ને શીખર અમે તો આપણને ખબર પડે.
આ ટાઈમ કોઈ લીધું નહીં?
શું કવા
એટલે આ ડબ્બા ડબ્બા ઉડા તો પછી નહીં લીધું, આ ઇનામ લીધું છે.
હા, એના હું લીધું છે.
આપણો ઓની જરૂર જ નહીં, આ તો જીવતો જાગતો વાઘ જ છે.
એવું ના હોય કાળું પા, કોક તો હથિયાર લેવું પડે, કારણ કે મોટો ઝઘડો થઈ જાય. શું લેવાનું તો આપો હોગવા જવાનું.
તે હું વાંધો ઝઘડો થાય તો?
મગાવું મારા ઘેરથી મગાવું,
ના ના, મારા એ બધું છે, પણ આપણે કશું જોતું નહીં. આપણે આ જીવતો જાગતો વાઘ જ છે.
મગાવું મારા ઘેરથી હથિયાર.
ના ના,
આમાં ઘણા હથિયાર પડે ઘરમાં.
હો પર તાર રાખો, કાટ ખાઈ જાય.
લેડો તાન લેડજો ફટોફટ. હની મીટિંગ છે ખબર નહીં પડતી, અને ખાવાનો ટાઈમ તો કીધું મીટિંગ છે, ખબર છે હની મીટિંગ છે?
શી ખરે એક તો આ કાકો ભત્રીજો મરવું હોય તો મરી જાય તો સારું, પણ એક તો આપણને હેરાન કર્યું છે. એક તો ઘઉં બહુ આવવાના હોય, મીટિંગો છે,
હની હાલ
મીટિંગ હોય.
આ છે પેલું છે,
મારા ટ્રેક્ટર આવતું તોય આવવું પડે કે મીટિંગ છે. અમાની મીટિંગ હોય અત્યારે.
ઈવન હું કરવું છે બે જણાનું.
અમે યુવાન છે ને, ઉંમર થઈ જાય એટલે બધું અવળું ને અવળું ઉકલે છે.
પણ ઉંમર તમે મરી જઈએ એ કોકને શું હેરાન કરવાના આવે છે?
કે છે જાતના છે જ ખબર પડતી નહીં. ઉંમર થઈ જાય એટલે બીજો હેરાન કરવાના અંગાથી.
તાણ દવા બવા લાઈન પીન મરી જાઓ, પાર આવે.
તાને હા તો આ મીટિંગ છે, એટલે હાની મીટિંગ છે ઇન્નમ કોઈ કયો તો ખબર પડે મને.
શી ખરે?
આ એમ મને હોભળીને કીધું મીટિંગ છે, હાની મીટિંગ છે?
તો આપણને નહીં ખબર, એ જઈને ખબર પડે આની મીટિંગ કરી છે.
તું હરખું બોલવા રાખે.
એના નરવા પડે એટલે હેરાન કરવા બેઠા છે.
જલ્દી હેડો ને.
લેડો ફટોફટ હેડજો. લ્યા ભગત આવશે લે, શું આ કેટલા ગાય ગા આવશે લે.
હા બસ.
અરે હો હો હો, શેમ આ
રામ રામ.
રામ રામ.
અને આટલી સ્પીડમાં શું ઉપડ્યા છો?
મીટિંગ સાથે બોલાયો છે.
આમ શું કર્યું? અને મીટિંગ તમને કીધું છે મીટિંગનું?
ચાનું.
હું વાત કહું વાત.
હા,
આજે મીટિંગ છે ગામમાં, બરાબર?
હા,
કાકો ભત્રીજો અવળું બોલે ને પડી જ જવાનું.
આ ઇનામ લાયા છીએ,
પાછી ચાલે ઈવન.
એટલે જ આવ્યો છું.
આ
આ નોકરી
હા,
ઇનામ લાયા છે. એને હેરાન કરે છે આપણને.
નાખી તમને ખબર નહીં.
મીટિંગ છે, મીટિંગ હની મીટિંગ હોય તારે તો ઘઉં બાબા ટ્રેક્ટર આપવાનું હતું તે મીટિંગ શકી છે એટલે ગોમમાં આવો તમે, ગોમ મેલા પેલો કી વશો વશ
તાણ ઠીક રોજ બે દાડે બે દાડે મીટિંગો, બે દાડે બે દાડે મીટિંગમાં.
કોઈ ખબર જ નહીં પડતી.
તાણ
હની શિકાર મીટિંગો કરે છે.
મીટિંગમાં કોઈ સાર જ નહીં હોતો પાછો.
મને એવું લાગે છે એટલે છે ને, મને એવું હોભળો કાળુબા, મારે એવું લાગે છે ને એ રહ્યા છે ને ઘેરા થયા છે ને એટલે એવો જીવત વાળો કરવાનો લાગે છે.
ચાર નહીં લે ચાર.
મને એવું લાગે એટલે મીટિંગ કરવાની કીધું. ઉંમર અને ઉંમર ના થઈ વાની યાર જહુબાની, એટલે મને એવું લાગે જીવત વાળો કરવાનો ને એવું લાગે છે.
એનો કયા કરી
તો યાર બંધ થાય જેવું જીવા ચાલુ કરવાનું હોય એવું લાગે.
છે.
રૂપિયાને ચા ન જજો ખોના તો એનું જીનમાં જ વાળો કરે.
અને આ તો જહો જલાલી જો 100 વીઘા જમીન આ તો કીધું જીવત વાળો કરું તો
બધી વાતો.
ઈવન છે એવું કહું જીવતા ખવડાવી દઉં. તમે મને તો કોઈ ખાતું નહીં એટલે જીવતા કે જીવત વાળો કરું ગોળું બળગોળું કરું એવું હ પાછું.
ચાલુ કર્યું પાછું અને તું યાર એનું કહે છે નહીં જો.
અને ઉંમર થઈ ત્યારે મીટિંગ ટાઈમ એને હવાની મીટિંગ છે.
આ તો કોઈ કહ.
ભૂસાગર નો છે, ભૂસાગર નો.
લેજો.
ખાવાનો
હા જો કોઈ
હા, કીધું ભલે આ ખાવાનો ટાઈમ થઈ ગયો છે જો
ટાઈમ શું છે?
એ આવો આવો બરાબર, આવો
અને
હું કંકોળો આવો રોજ ઉઠે એવા તમારા લોળીઓ તો અમારી લોળીઓ ત્રણ દાડે ત્રણ દાડે.
આવો.
કોકનું કામ નહીં કરવા દેતા.
શું
તારે હો
તમે કાકો ભત્રીજો છે નરવા છો.
કર્યું?
જો અમારે વાવવાનું છે,
પણ અમારે વાવવાનું બાકી છે હજી.
તમારે તો ઘઉં વાવાઈ ગયા છે, હું જોઈને આવ્યો છું ને.
ઘઉં વાયા છે, તમાકુ જતી રહી.
ત્યાં મને ઘઉં, અમારે ઘઉં આપવા દો કે હું કા લોહી પીવો છો?
હાલશું તે હાલશું તો ત્યાં લઈ જજો કે અમારા કાકો શું રાખ્યું છે તમારું ઓલે?
આમાં તમારા કાકો એક દોણો હાલતા નહીં, પછી કે આવી ગયા લેવા એવું કી છે કાળુબા.
એ તો હું કયો હાલશી.
રૂપિયાની ચાર ઢલેઓ ગયો હતો તારો કાકો.
હું રૂપિયાની ચાર અધેલે ઉગે છે?
ગત
આ જઈને તો બંધ થઈ જાય.
અધેલે બંધ થઈ જાય, આમ તો રૂપિયા ચાલુ થયા 3 ઓગસ્ટ હતું.
રૂપિયા એટલે કાકો નહીં માગતો રૂપિયાની ચાર ઢેલો નહીં ઓગતો. એટલે અમને તો બેઠા હતા દોન બનાવવાનો છે.
અહીંયા ઊંધે ના જેવું કરવું છે.
આ ઉંદરા જેવું કોનું છે?
અલે હું યાર લવાય, તમારે બોલતાય આવડતું નહીં.
બોલાવે એટલે
આ મોન તો એને બોલાવો આવ્યો તો.
ગોમનો છે, ચમ ના આવે? તમે નહીં બોલાવ્યું આખું ગોમ?
પણ બોલતા નહીં આવડતું.
અરે કે ચમ આવ્યો તો હેડો લે જતા રહી, હેડો.
ના ના, બેહો, મારા કાકો આવું છે, બેહો બેહો, મારા કાકો આવું છે.
આ કહી દીધું સોથી આવ્યું છે.
પડી જાઓ હવે પાછા જરા મોટે બોબો કરે એવું કેવું.
હા, બે બે
જય માતાજી,
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી, જય માતાજી, જય માતાજી.
જય માતાજી.
બેહો
બેહો.
બેહો બેહો બેહો.
બેહો બેહો ભગત.
હું તો ભગત શાંતિ છે.
મને
હું છે ખાવાનો ટાઈમ થયો, ખાવાનો ટાઈમ થયો.
ઓય બેહો તમે ઉરાબા.
ખાવાનો ટાઈમ થયો પણ મારા ઉંમર થઈ, મને હેડાય તો શું.
એટલે તમારી ઉંમર છે, તમને હેરાન કરવાના?
અરે હેરાન કરવા થોડા બોલાયા છે, તમને કોમથી બધાને બોલાયા છે, કોઈ હેરાન કરવા નહીં.
સારું કરવા માટે બોલાયા છે.
તાણ
એટલે હું જીવત વાળો કરવાનો છે?
આવું શું બોલો છો ભમરાબા તમે?
તમે ખાવાનું જ ખોળો છો,
ઉંમર છે એટલે અમારે તો બીજું હું તારે
બીજું કયું હુસતું જ નહીં ખાવા સિવાયનું. કોક થોડું ઘણો વિચારો સારો.
હારું કોમ કામ એટલે કીધું જીવત વાળો કરવાનો હોય. આ તો ઉંમર થઈ જાય તે
લાડવા ખાવાના તો
ઉંમર થઈ ગઈ તે કોઈ જીવતવાળું કરવાનું ના હોય, તાણ બીજું ગમે તે કરવાનું હોય.
છે.
તમે હું કોણ માથા બોલ્યા છો એ કહેજો પહેલા.
હવે હોભળો મારી વાત. મારી થઈ તો ઉંમર 80 વર્ષ, બરોબર? હવે મારે 100 વીઘા જમીન છે, શક નહીં?
એ તો સામાન ખબર છે.
તે વેચી મારવાની છે,
કોઈ લઈ ગયું? કોઈ લઈ ગયું તો ક્યાં જો?
જમીન કોઈ ઉપાડી જાય યાર?
એટલે તો 100 વીઘા વળી કોક આઈને વળી ઈકર રહી ગયું હોય વળી કે મારે જેમ કઈ દાદાગીરી કરતો ક્યાં લાવ્યો છું હથિયાર.
એવું નહીં ભમરાબા,
એવું કરવાનું નહીં. તઈ જપો. આ હથિયાર હથિયાર જપે જપતા નહીં.
તમે વાત હોભળો.
ઈમોન ઈમોન 1.5 વીઘો જમીન પડી મેલી હથિયારોમાં હથિયારોમાં.
વેચવાની છે, તે વેચવાની છે.
ના, એ તો મારા કાકો કી છે.
વેસવાન નહીં. તમે હોભળો મારી વાત ધ્યાનથી. મને આમ બોલાતું એ નહીં વધારે,
એ વાત સાચી. અમે ઉંમર થઈ ગઈ પાછી.
ઉંમર થઈ એટલે મને બોલાતું એ નહીં કે દેખાતું એ નહીં.
એટલે વસુ ખાવાની છે,
એવું વસો બોસો ને ખાવાની નહીં.
કપ થઈ ગયો, કપ.
કપ, એ કપ કહેવાય.
અમે મારા કપ થઈ ગયો ને બધું ઘણું એ થઈ ગયું. આ ટાયર ને બહાર બધું આવી રહ્યું છે.
ગિરીશ કરાવવાનો છે.
ના બરોબર.
એટલે નવો નખાવો છે,
ટાયર અમે નવો નખાઈને જીબવું એ છે જેટલું
નકર ઓળખાણ છે આપડે નવો નખાવો હોય તો.
અરે એક દાડો તો હું વાત કરું, નાકમાં ગુંગો ખડાઈ રહેલો તો એ જોવો હતો.
ના
એવું છે?
એ દવાખાને મેં તો આખી રાત દવાખાનામાં રહ્યા,
અમે એ તો થાય તાણ ઉંમર છે કે એટલે બધું રહેવાનું.
અહીંયા વાત સાચી તમારી.
આ તો
ઊંડો ઊંડો પેજો, ઊંડો કમા
આ શણો ના પેયો એટલે શણો.
એવું બને.
ગુંગો હતો.
આ તો શણો શાક ડોસીને બનાવ્યો તો ખાતો ખાતો મોં જતો રહ્યો હોય
ડોશી અમે ડોશી એવું શું પાડે છે યાર.
એ આખી રાત કંટાળ્યા અમે તો.
તો નવો લાવો.
અમે શાળ તો નવો લાવશું. આ હું જે વાત કરવા બોલાય છે તે હોભળો. અમે
એ બોલતા ના હો ભણજો, હું કેવું થાય છે?
અરે હું બોલતા ના બોલતા ના,
હવે મારો કમલો છે મન બુદ્ધિનો.
એ તો સા
અમે
એ તો સસ ગ.
100 વીઘા જમીનમાં મને એકલા છે રીતના ફેવરી હકો.
એટલે તમારે કરવું છે હું
એ વાત સાચી.
મારે કરવાનો વિચાર છે એવો છે, ખબર છે?
વેચી મારવાનું જમી બધી.
વેચી નહીં મારવાની.
તાર
જો ઈમાનદારી જે ભાજ્યો આપણા ગામનો ભાગ મોરન એવો ઈમાનદારી ભાજ્યો જોવો છે મારે. અને મારા કમલાને હાસવન એવો યોગ લાગે ને આખા ગામમાંની એવો માણસની જરૂર છે મારે.
હું છું,
હારું હું કીધું ગોમમાં જોપામ લડાઈ થશે, પણ આ તો સારું કોમ થયું. કશું વાંધો નહીં, હું કીધું હોભળીએ હળો.
ખોટું ધાર્યું લઈને આવ્યો છું, અવળું થઈ ગયું આ તો. હવે ખોટું ના લાગે સારું જાબાર ના કે મારો લોસો પડી જાય.
હબળો હબળો ભાઈઓ બધા, ઈમાનદારીથી અને કમ્પ્લીટ મારા કમાને હાચવન એવા માણસની મારે જરૂર છે, બરોબર?
હા બોલો.
એટલે આખા ગામ વચ્ચે હું જાહેરાત કરું છું કે જે કોઈ ઈમાનદારી અને જે કોઈ પેલું એ કરશે એ 10 તારીખ મારા ઘેર આવજો. આપણો આખા ગામના માણસ જેની ઈચ્છા હોય એ આવજો મારા ઘેર 10 તારીખ. આટલા 10 દાડા વિચારીને એટલે મારે જેની ઈચ્છા હોય ને હું રાખ્યો તે
કોઈની જરૂર નહીં. હું હોય આખું બધું વાયો. હું શું
એ તો જમીને પછી જેને મારા ઈચ્છા આવીને અડધી 30 વીઘા જેવી આલ્યો અને મારા કમલાને હાસવન એવો માણસની મારે જરૂર છે.
કમલો મારો છોકરો થાય કે હું રાખ્યો છું?
લડવાનું હોય એમ લાકડીઓ લઈને આવ્યા તો તમે મારવાના ના હોય એમ. અને અમે જમીન માટે કીધું કમળું મારા છોકરા જેવો છે.
એ તો કૂતરો હતો, પડ્યો હતો એટલે લાકડી લઈને આવવું પડે છે.
આ મન તો કોઈ ના તો ખાઈ જતો.
હા,
સારું, એ તો વાંધો નહીં, પણ જો શો માણસ જુઓ મારે ખબર છે, ઈમાનદારી વાળો અને ખુદદાર આવા માણસની મારે જરૂર છે. લલ્લુ પપ્પુ માણસ હોવાની જરૂર છે નહીં.
અડધી રાતે આવે ને તો અડધી રાતે એવાની જરૂર છે.
હું આવ્યો, હું અડધી રાતે તું બોલાય તાણે હું આવ્યો. અમે તને બેહો રાખું છું, તને રાખ્યો હું હતો તો બેહો હાથું છે તને હાથવે થયો.
હા, આપત કાકો કી ખરું.
આયો ભેંસ, કોઈ ભેંસ આયો
એટલે તમને આ બધાને આટલા 10 દિવસ આલું છું હું. 10 દાડા તમે તારા વિચારજો અને 10 દાડો હજી હું કમ્પ્લીટ વિચાર્યું અને મને જે કોઈ યોગ લાગશે એ આટલા તમારા બધા માણસો મને રાખ્યો.
તને ગડબડા ના ગમ્યું?
મને તો કોઈ
કોઈ બોલતું નહીં.
શું બોલું,
નાનો યાર દાદા વિચાર ક્યાં?
એટલે 10 તારીખ આપણા આવજો બધા, બરોબર? એમાંની મને જે કોઈ યોગ લાગશે એ માણસને હું કયો તેને 30 વીઘા જમીને આલ્યો અને મારા એકન રાખ્યો.
એ તો આ બંદો છે, આ બંદો પેલો આવશે.
આમાં બંડો હારે 2.5 વીઘા જમીન નહીં હાચવી શકતો અને 100 વીઘા હું જમીન હાચવી શકતો. આ ઘંટી તો જમીન રખડતી મેલી છે અને કીધું 100 વીઘા હું વાંચવ્યો.
પેલી પેલી સક અટકું તે ભાત રેડ થઈ જાય, ભાત રેડ.
બાદે તો એમાં સારો આડે સારીઓ અને કીધું 100 વીઘા રાખ્યો. તમે વાને નાલતા ના કે આ બધું વેચી મારજે, બધું બારોબાર કરી છે.
ઈવાનો કોમ જ નહીં.
એ તો 5 જણામાં જે યોગ લાગે ને એને હાલવાની છે, એવું નક્કી કરવાનું નહીં.
ઓવે બધું પડતર થઈ જાય, હવે પડતર થઈ જાય.
હા,
હવે પેલું ઉગશે, ભાઈ બાવળિયા ઉગશી,
એટલે મને જે યોગ લાગશે
મોય કંતીનો જેઠો ઉગશે આવડો આવડો. ઓવે ઓવે
એ તો હાલ તો હક કહેતા.
એ તો જે હો કહેતા એ તો મને જે કોઈ યોગ લાગશે એને હું રાખ્યો, પણ 10 તારીખ ભૂલો ના, બરોબર?
હા,
પછી કહેતા ના કે જહાભાઈ કીધું નતું.
આ
તે 10 તારીખ તમારે ઘેર મીટિંગ રાખી છે.
10 તારીખ મારા ઘેર આવી જજો, એટલે મને જે આખા ગામમાં યોગ લાગે એ માણસને રાખ્યો હું.
મીટિંગ નહીં રાખી કાળુબા, પણ જે હારો લાગે ને એને રાખવાનો છે એમ.
હા, 10 તારીખ.
એ તો જો વાળે બાર કશું, હું તો હાલ જ તમારે વાળ સાફ કરીને આવ્યો.
આમ તો પેલો પંચાયતમાં જ રાખી લેવાનું હતું.
ના, તમે ઘેર જ આવજો આપણે 10 તારીખ.
ઘેર કાળુભા કહે ને વાત હારી થાય, ખબર પડી?
એ વાત સાચી.
એનું આખું ગોમ હોબળે.
આ એ હું લેવા આયા થોડા?
સારું હેડો ભાઈઓ, બરોબર.
તો એ તમારે આવ્યો સાફ કરીને વાળ.
એ તમારી હાલ મને વાતો કરતા હતા કે પાઈ દેવું છે.
આ મીટિંગ આટલે બરખાસ્ત કરીએ છીએ ને અમે જઈએ છીએ ઘેર, એટલે ઘેર આવજો 10 તારીખ. 10 તારીખ આપણે બધું કરીશું, બરોબર?
કશો વાંધો નહીં, આવો હું પેલો આવ્યો.
હેલો તાણ, જય માતાજી.
જય માતાજી, આવજો બધા.
જય માતાજી કમા.
હા,
હા હા, હાથવીને તો વગાડો ના આવવાનું ધાર્યું બાર્યું.
આવજો. આ પાંચ ને માવ લાય માવા જેવા કરી નાખી. અને જો એ કીધું કે જે કમાઈ સેવા કરશે એનું 30 વાર જમી આલ્યો, આપણે બે 15 15 લઈ લેવું.
હા, માવા છે.
હો ગોળ ગોળ આમ પોણી આમ પૂની ગોળ છોટા દઈએ, કોઈ નાક સાટી ને એવું કરી દઈએ.
હવે તો ઘોર ઘોર કઈ જાય વન. હા હા
હો લાય તું પાછો તો તને કે આ તો પેલો લાય મારનો માબુ તો હું મોટો નહીં હોવ કે છોકરું લાવે પેલા ઘેરો છે કશું લાયા ને એવું કે હેડ આપણે હેડ હેડ ફટોફટ બેઠા છે લ્યા, ભગત બેઠા છે રે.
હા,
હા હા ફૂલો ભગત જો
આવો ભમરાબા, આવો.
હા બરોબર. ગડબોરા લેતા
આને
શું નીકળ્યા છો તે બે જણા?
બરોબર છે.
આટલે તમારા પહાણ આયા હતા તાન
આટલા તમા મારા પહાણા જ બેહો, તે બેહો. અને હું પેકેટ લઈને ફરો છો?
ભગત તમારે સ્પેશિયલ માવો લાવ્યો છું તાન.
શું વાત કરો છો? હા, મારા ઉંમર થઈને માવો ને બાવો બધું શું લઈને આવો છો?
અલે કોકુ ભાઈ ભગત હું તમે યાર માવો તમારે સ્પેશિયલ ગુરુ કુપાણી લાવ્યો છું યાર.
એવું છે?
તાન
મીઠાઈ ખવડાવાય એમ.
તાન બેહો બેહો હાલ હાલ તમે હાલ મેલ પછી મોડા ખાજો.
હાર લાવો તો ખાઈ નાખીએ તાણ થોડું પગ ખાહું કમા મેં
હા, મેકી દઉં સર.
હાલ હાલ મેલો.
શું છે તે આમ બીજું ખેતરમાં વાયતર બાયતર કઈ નાખ્યું?
આવો બીજું તો શાંતિ છે. વાવેતર કર્યું કહું આયા ઓહો
હા, ઘઉં વાઈ દીધા તે બાપ બેટો અંગાથી જ ફરવા છો?
ઘઉં વાય.
આ મારે તો અંગાજી જ જોયું કે પગ દબાય પગ દબાય કોઈ ખબર પડે તા.
એવું છે? રવા દો કે આ પગનું બગ રવા દો કે મારા કમો દબાવે છે એમ તો.
એટલે કમો થાશ્યો હોય યાર, મને તો કોક દાડો દબા દો
ના, પગ દબાવ પડે અમારે.
ભગવાનના માણસો છો તમે.
ને
આ તમે હમાસા લેવા આવતા થઈ ગયા આમ અને કોઈ આવતું ના.
કોઈ આવે કોણ આવે એવું છે? કોઈ આવે ના.
ના, વાત સાચી.
અમારે તો રોજ અમે રોજ આવશું.
ના, માણસો તમારે માણસો
તમારે જે ખાવું એ રોજ લઈને આવી. બોલો હું ખાવું છું આજ માવો લાવે તો કાલ બીજું બીજા આઈટમ લાવશું.
ના, આપડે તો એવું નહીં ભાઈ ભમરાબા, અમુક ઉંમર છે એમ કશું ખાવાનું એ ગમતું નહીં, આમ પાકો ફોન થઈ ગયો હશે.
આ મીઠાઈ નહીં શું લાવું છે મને ખબર છે, તું લેવું છે, જમી લેવી છે ઈવન, મને ખબર પડી જઈ. આ મીઠાઈ એમને એમ નહીં આવતી.
હાલ તો છે ને ગોઠિયા લાવું એટલે હું એકદમ પોચા.
હા, એ તો ભમરાબા
એટલે તમારે છે ને ઉંમર થઈ એટલે દોત પેલા થઈ ગયા ને એટલે એટલે મોઢા મેરે ઓગળી જાય કે
તમે કાર કોઈ જાતની મારી ચિંતા કરશો ને, અને તમે તાર સુખ શાંતિ કોમ કરો.
અરે ચિંતા તો કર. કોઈ દબાય પગ પગ દબાય કોઈ ખબર પડતી ને આઈને બેસી રહીશું.
પગ દબાવું જ તો એવાને.
કોઈ પગ પગ દબાય હું માથું બાથું દબાય.
અને ખેતરમાં હેડ્યા તો કહું છું,
આટલો તમારા પેશલ, તમારા ભેગો તમારા આવ્યો સ્પેશિયલ.
ના આયા તે સારું લાગ્યું મને.
સમાચાર કીધું પૂછ્યા આવું.
ના સારું લાગ્યું મને.
જવાબ તમારે કોઈ હિતમાં કોમ છે
કોમ વાત કહેજો, મારો છોકરો આવી જાય, બધું કરશે.
ખેતરમાં તો હાલ કોઈ કોમ જેવું નહીં, પણ કોઈ કોમ હોય તો હું તમને કયો હો.
ઓવ હા બધું કરશે, બધું પાણી મોણી બધું વાર્તા આવડે છે.
તો કોમ હોય તો મને બોલાવે તો હું આવ્યો કોમ કરવા.
અમરાબા તમે હાસીન જો ને, હું થોડો આરામ કરું છું, બરોબર?
પાછું કોઈ કોમ વાત બોલાવજો.
એ તો બોલાવશું તો ચિંતા કરશો ને.
અને મનના બોલાવ, મારા છોકરાને બોલાવજો, આવશે રહ્યો.
એ તો હું તમને હમાસા કહી નાખું,
અડધી રાતે તમે ખાલી કહેજો ભાઈ કે જરૂર પડી આવી જો.
કશું વાંધો નહીં, જયો તઈ તાર.
કાકા આપણે ઓને જ રાખી દઈએ તો.
હો અમે
એ તો પછી કરીએ છીએ બધું. તું હા શાંતિ માર, શું કેવું? એ તો બધું કરીએ છીએ આપણે 10 તારીખ
તમે એને વળી રાખો તો આવતી સારું
એ તો કરી દઈએ છીએ. તમે હાલ તો જો, મને ઊંઘવા દે, મને હાલું થોડું તકલીફ જેવું છે હો.
સારું. ઊંઘો તાર હો, અમે જઈએ તાન. આવજો તાન.
હારું આવજો હો. હા આવજો ભાઈ, હું આરામ થોડો તાવ જેવું છે તે હો.
હા ઊંઘો, આરામ બારામ કરો હો. હા.
હા તાન
કમા, આખી જિંદગી મારી પૂરી થઈ, આજ સુધી કદી કોઈ ઘેર પોણી પાવાય આવ્યો તો?
હા કોઈ આવીને સેવા પગને પગ દબાવું છું
આ જોજો, આ દુનિયા કેટલી લાલચી છે. તમારે કોક હોય ને તો તમારે ઘેર હોટ આપો.
ગણે
મારે આ મીઠાઈઓ લઈ લઈને આવું છું, કદી મને હુકો ગોઠિયો ખવડાવવા નહીં આયા.
અને અમે તો ગોઠિયાનું કહીશું, ગોઠિયા લઈને આવશું હો કા આવતા તે.
અને કેવા દોડી દોડીને આવું છું. તું જો, આપણા આખા ગોમને ચેક કરવાનું છે. તું જો, આમાં આર્યા જ્યાં છે ને, આમાં હાલ બીજા આવશે.
હું કહું છું કાકા, આપણે ગડબોરાને રાખી દઈએ.
હા તું ઉતાળ કરે ને તે મારા જેટલી દિવાળીઓ નહીં જોઈ હજી. યોન આપણે ચેક કરવા પડશે, આ સેવા છે ને સેવા નહીં, એના પછી આપણે રિઝલ્ટ લેવાનું છે.
પેલા તો અમે ઘેડા થયા એવું કરી શકતા.
તું તારે ઉતાળ નહીં કરવાનું, તારે શાંતિ બેસી જ રહેવાનું. હું શું કરું છું એ ખાલી જોઈ રહેતું.
હા એ હું ચો બોલું છું નહીં બોલ.
ઓ તારે ઓને રાખું છું, ઓને રાખવાનું, કોઈ જાતની ઉતાળ નહીં કરવાની હો.
હા હા
હારું હેડો.
અહીંયા શોખ ફરવા નહીં ગયા અને શોખ ફરવા લઈ જવું. અમારે ગોળ ગોળ કરીને તો આ જમીન ને બધું મારે જ લેવું છે.
હા બીજા છૂટ્યા છે, જો તે ખાલી.
ભૂરોભાઈ શું થયા છે?
હા ચા ભાઈ
આવો રબા
આવો ભગત, બેહો
કામા
આવો બે બે
બેહો
હું શાંતિ છે કે બોલો.
શાંતિ. આ બેઠો છું હું, આ કમો ખેતરમાં જઈને આવ્યો તો ને બેઠો છું હું. હરી થોડા પેલા ભાઈ આયા હતા ભમરોબા ને, તે બેઠા ઘણી વાર અને આ પાછા તમે આયા, કીધું બેહવા દે.
તમે
મેં અહીંયા હેતરમાંથી આવતો જ કીધું ના જા ભાઈ ખબર બબર લઈ આવો.
આ તે ના સારું કર્યું આયા તે આવવાનું, કારણ કે હું અમારો પાકો ફોન છે, અમે શાણે જતા રહી કોઈ નક્કી નહીં.
વાત સાચી છે. એટલે મેં એક પ્લાન કર્યો હતો.
હા
આમાં આટલી ઉંમરે તો આપણે કોઈ કોમ કોમી કમી કરી નહીં શકવાના જો, બરાબર?
ના
એટલે હું જવાનો છું ગાડી લઈને દ્વારકા જવાનો છું.
દ્વારકા
હવે તે તમારે કમલા બેહોન આપવું હોય તો કયો.
વાત હાજી સુરાબા, પણ મને આ તાવ ને બાવ આવે છે અને મારા દ્વારકા ને બારકા બધું હારું શોથી જવાય મારે.
આમાં તમારે થઈ છે મળવાની ઉંમર જુઓ. અમે એટલામાં અમે દર્શન બર્શન કઈ આવીએ આપ.
બધી તમારી વાત સાચી છે, પણ હારું મારે નહીં અવાયું, મને નહીં બેઠું રવાતું.
અને અત્યારે ગાડીઓમાં સિસ્ટમ થઈ જશે, ઊંઘે ઊંઘે જવાય.
બધી વાત સાચી છે, પણ તમારે કોઈક બીજું હોય અને અમે કમોન બી આવીએ ને આખી ગાડીમાં કોઈ મજા આવે ના, અને આ ઉંમર થઈ એટલે બધાને હેરાન થવાનું.
સ્પેશિયલ તમારા માતા ગાડી કઈ છે, આપણે ચાર જણા જ છીએ.
એ તમે જે કર્યું એ બધું વાત સાચી છે હુરાબા, પણ આ તમે જે કર્યું ને લાખનું મને ગમ્યું, પણ હારું મારાથી અમે નહીં અવાયું, બરોબર? એટલે તઈ તાર સુખ શાંતિ ના હોય ને તો ગમના બીજા પેલા કોકની લેતા જજો, પણ મારે નહીં આપવું.
ના, બીજોને તો કોઈને નહીં લઈ જાય. કીધું તમારે આવવું હોય તો હરા, હું તો જઉં છું, એકલો જવાનો જ છું.
ના ના,
મારે તો જો દશા કરવાનો છે.
આ તમે જે કીધું ને એ મને હોના જેવું લાગ્યું, અને તમારા ગુણ હું કહીએ નહીં ભૂલો. આ તમે મારા માટે 10,000નો ખર્ચો કરવાનો કહે છે એટલે મને સારું લાગ્યું, કોઈ ખોટું લાગ્યું નહીં. પણ મારે અમુક શોય હલાય એવું નહીં, કારણ કે આ 10 તારીખનો મેં વાયદો કર્યો હતો કે એટલે 10 તારીખ ગમે તે કારણે માણસ આપવો પડશે કે મારે, એટલે આ 10 તારીખ સુધી બધું જોવું છું ગામનું વાતાવરણ જે અનુકૂળ આવે એ માણસને સાપવો છે, બરોબર કે?
હોવા કશો વાંધો નહીં, ના આવવું હોય કોઈ તો હું જાઉં. તમારે આવવું હોય તો કહેજો, મને ફોન કરજો તમે.
એ તો કશો તો હું હમાસાર કર્યો, મારી ઈચ્છા હતો.
હા ઉરાબા, અને હું એકલો આવું તો
હા, તાર કાકા તારું તો ઉંમર છે ફરવા, પણ અમારે શું હેજી આખું પાછા.
મને તો લઈ જ જતા નહીં.
હા, તે હું તો વાંધો નહીં કરું, તું આવી જા તૈયાર થઈ.
તે કશો વાંધો નહીં, હેડો.
હા હા એ.
હાર. હા,
કમલા, આ રીતના જેના તેના અંગાથી ના જતું રવાય. હવે મારી ઉંમર થઈ જાય મને કોઈ હા ના થઈ જાય એકલા ઘેર.
મેં કીધું મારા કાકો ના જઈ શકે એટલે હું એકલો જાઉં.
અરે તું એકલો જ હોય પણ મારે ધ્યાન રાખવાળો એવો જ માણસ.
એ તો હું કોકને મેકીને જાઉં કે કોઈ એકલો થોડો જતો રહું.
તું મેં કમ કોઈના અંગાત જવાના આ રીતના તૈયાર ના થઈ જતો એમને હો.
હારું,
જો આ બે તો જ્યાં, હવે આ માણસ જો અમુક તીલાય આબા તૈયારીઓમાં જ તું ખાલી જોઈ રહ કા મતલબી દુનિયા છે એવી છે, જો ખાલી.
મને એવું જ લાગે છે. આ એવું કહેતા હતા કે હું ગાડી સ્પેશિયલ કરી છે.
હા, કદી હોય હમાસા લેવા નહીં આયેલા અને મારા માટે ગાડીઓ સ્પેશિયલ કરે છે.
આજ સુધી કદી આયા હતા આપણા ઘેરે આયા હતા? આ ભેગા કરે છે એટલું શું ચાલ થયું
તમારે કોકને કોક લાલચ આલો ને એટલે તમારે તૂટી પડે, પણ જો લાલચ ના હોય ને તો તમે મરી જાઓ તો કોઈ હમાસારે ના લે. આ ગામડા આપણને બધા સારું રાખવા માંડ્યા જોઈ ને તી, એટલે આ બધાની અમે ઈમાનદારી ચેક કરવી પડશે.
જોયું એવું?
હા, એટલે હોભળ, આપણા ગામમાં બધા કાલ કંટ્રોલમાં જ હશે.
હમ.
એટલે પેલો સિક્યોરિટી વાળો બેઠો હોય ખબર હે ખુરશીમાં, એટલે તું સિક્યોરિટી વાળો બની જા, બરોબર?
ઓવા. હમ. કોઈને ખબર ના પડે એવી હતી.
કોઈને ખબર ના પડે સિક્યોરિટીનો લુગડો પહેરી દે, અને સિક્યોરિટીનો લુગડો પહેરી અને હું તારે જેમ પ્લાન આલું ને એમ તારે કરવાનું, બરોબર?
હમ. બરોબર.
એટલે પહેલાં તો ના હોય ને તો તું જા, પેલો લુગડો આપણા ઘરમાં પડ્યો હતો પોલીસ વાળાનો પેલો સિક્યોરિટીનો એરિયો પહેરતાય, તો રૂમાલથી મોઢું બાંધી દેવાનું, કોઈ ઓળખના ને એ રીતના
ઓવા. હા હા, એટલે પેલા આવતા ઓળખ ના પડે.
ઓળખના હો, જા પહેરતા હેડતાન.
બરોબર. હા હા, પહેરતા હું હેડો.